નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પત્નીનો માફી મહિમા બનેલ ઘટના વિશે. મશહૂર ગુજરાતી ફિલ્મ એક્ટર આનંદકુમારે માંડ માંડ મગજ ઉપર સંયમ રાખ્યો. કેમ? શેના માટે? મારું મોં બંધ કરવા માટે. ભીખલો ગંદુ હસ્યો. એના હસવામાં હાસ્ય ઓછું હતું અને વલ્ગારિટી વધુ. ભીખો ભરાડી આજકાલ ભયંકર નાણાં ભીડમાં હતો. એના ખિસ્સામાં પાન ખાવાનાય પૈસા ન હતા. આશી પાતળી, પાણીના પાતળા રેલા જેવી એક ખાનગી નોકરી હતી એ પણ ચાલી ગઈ હતી. ભીખાની મથરાવટી એવી મેલી હતી કે ઊભી બજારે હાથમાં વાટકો ધરીને અઠવાડિયા સુધી ઊભો રહે તો પણ કોઈ એક પૈસોય ભીખ લેખે ન આપે. જેમ કોઈ માણસ 32 લક્ષણો હોય છે એમ આપણા ભીખાલાલ 32 અપલખણા હતા. આ મોંઘવારીના જમાનામાં ટકી રહેવા માટે ભીખાએ કમાણીના નવા કમાન્ડ ઉઘાડવાનું નક્કી કર્યું. પૈસા માટે એ કંઈ પણ કરવા તૈયાર થયો. બનાવટી ચલણી નોટો છાપવી, અપહરણ કરવું, સ્ટેબિંગ, ધાકધમકી, ડ્રગ્સની હેરાફેરી વગેરે જેવા કામો કરવા લાગ્યો, પણ દરેકમાં ક્યાંક ને ક્યાંક રેડ સિગ્નલ દેખાતું હતું. ભીખાને જોખમ ખપે એમ ન હતું. એણે એની પાસે જેટલું દિમાગ હતું એ પૂરેપૂરું ખર્ચી નાખ્યું. પરિણામે વગર જોખમનો અને એક પણ પૈસાના મૂડીરોકાણ વગરનો એક બિઝનેસ એની નજરમાં દેખાયો. બ્લેકમેઇલિંગ. શહેરની પૈસાદાર અને ખ્યાતનામ હસ્તીઓનું નાક દબાવીને મોં ખોલવાનું બહુ મુશ્કેલ કામ નથી. દરેક જાણીતી વ્યક્તિની એક અજાણી જિંદગી હોય જ છે અને એ ખાનગી વાત ભીખા માટે રૂપિયાની ખાણ બની શકે એમ છે. આ માટે ખરેખર એણે કંઈ કરવાની જરૂર નહીં પડે. માત્ર એ કંઈક કરવાની ધમકી બસ થઈ પડશે. એની પહેલી નજર ગુજરાતી ફિલ્મોના ખ્યાતનામ કલાકાર આનંદકુમાર પર પડી હતી. આનંદકુમાર નાણાવટીની એક જમાનામાં નાટકના સ્ટેજ ઉપર હાંક વાગતી હતી. પછી એ ફિલ્મોમાં આવ્યા, ત્યાં પણ એમણે ધૂમ મચાવી. હવે તો જ્યાં ગુજરાતી પડદો જ પીળો પડવા માંડ્યો હતો ત્યાં પડદા પરના ચમકતા પાત્રો પડછાયા જેવા બની જાય એમાં નવાઈ શી? ભીખલો આનંદકુમારની ઓફિસે જઈ ચડ્યો.
જૂની ઓળખાણ, ખાલી લટકસલામનો સંબંધ. જઈને સીધો જ સ્વાદ ફટકાર્યો, 200 રૂપિયા આપો. પછી વાત આવી મોં બંધ રાખવા ઉપર. આનંદકુમાર ચોંક્યા. હું સમજ્યો નહીં. ભીખાએ સમજણ આપી. અલકનંદા સાથેના તમારા સંબંધ વિશે આજ સુધી મેં કોઈને કશું કહ્યું નથી. પણ એમાં ખાનગી શું છે? અલકનંદા મારી પ્રેમિકા છે અને એ વાત આખું શહેર જાણે છે. પણ તમારી ઘરવાળી નથી જાણતી. ભીખો પીળા દાંત દેખાય એવું હસ્યો. 200 રૂપિયા? પછી 15 દિવસ સુધી નહીં આવું. હિ? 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 આનંદકુમાર વિચારમાં પડી ગયા. શું કરવું? આ ભીખલાનું કંઈ કહેવાય નહીં. એના માથે દૈવી વલ્ગારિટીના ચારેય હાથ હતા. એ ત્રિલોક બોલે તો એ ગાળ બનીને બહાર આવે. એક ઉપાય 200 રૂપરડી આપી દેવાનો તો, પણ એ તો બ્લેકમેલિંગને વશ થઈ ગયા એમ કહેવાય. બીજો રસ્તો ભીખલાને ઠેકાણે પાડી દેવાનો હતો અને એ કામ આનંદકુમાર જેવી મોટી હસ્તી માટે સહેજ પણ અઘરું ન હતું. ફિલ્મ લાઈન જોડે સંકળાયેલ હોવાના કારણે એમને અંધારી આલમ જોડે સારો એવો ઘરોબો હતો. એમના એક જ ઇશારે ભીખલાની ચામડીના ચીથરા ઊથડી જાય એમ હતા. પણ આનંદકુમારને લાગ્યું કે ભીખો એમના ધિક્કારને લાયક પણ ન હતો. તો પછી શું કરવું? એમની નજર સામે અલકનંદાનો રૂપાળો ચહેરો તરવરી રહ્યો. હા, એની સાથે એમને સંબંધ હતો અને ગુપ્ત સંબંધ હતો, પણ એ સંબંધ એવો ગંદો કે ગલીચ ન હતો. વર્ષો પહેલાંની એક ઘટના એમને યાદ આવી ગઈ. એક સાંજે અલકનંદા નાટકના થિયેટરની બહાર એમને મળી ગઈ. એના એક હાથમાં પતરાની જૂની પેટી હતી અને આંખમાં એક એક આંસુ હતું. શું છે? આનંદકુમાર જરા જલ્દીમાં હતા. શોનો સમય થવા આવ્યો હતો. તમારી ફેન છું. તમને મળવા માટે આવી છું. નાટક પૂરું થયા પછી મળીએ. પણ ક્યાંથી આવો છો? આનંદકુમારની આંખ પતરાની પેટી ઉપર પડી. એનો જવાબ રાત્રે 12:30 વાગ્યે મળ્યો.
નાટક પૂરું થયા પછી ચાહકોની ભીડ એમને ઘેર વળી, પણ આનંદકુમારની નજર પેલી યુવતીને શોધી રહી હતી. હવે વાત કર, એ મળી? એકાંત મળ્યું એટલે આનંદકુમારે મેકઅપ ઉતારતાં પૂછ્યું. અને ત્યારે જે સાંભળવા મળ્યું એ વિગત નહોતી, પણ વેદના હતી. મોટી વયનો લાચાર બાપ, સાવકી મા, ઢસરડા બોળ, ઘરકામ અને ખાવામાં ઢોરમાર, પહેરેલા કપડે ઘર છોડીને ભાગી આવેલી આ છોકરી, એ જ અલકનંદા. હવે એનાથી પાછું ઘરે જઈ શકાય એમ નહોતું. નાટકમાં કામ કરીશ? આનંદકુમારે વિચારીને પૂછ્યું. હા, પણ રહીશ ક્યાં? આ સવાલનો કોઈ જવાબ ન હતો. આખરે એનો ઉકેલ પણ આનંદકુમારે જ શોધી કાઢવો પડ્યો. મારી પાસે શહેરમાં એક ફાજલ ઓરડી છે. ક્યારેક એનો વપરાશ હું મારી ઓફિસ તરીકે કરું છું. આ લે એની ચાવી, તને ફાવે તો રહેજે. પછી ત્રેવડ થાય ત્યારે ખાલી કરી આપજે. આનંદકુમારે ધાર્યું હોત તો એ જ રાત્રે એ સોદાબાજી કરી શક્યા હોત. અલકનંદા રૂપાળી હતી, જુવાન હતી, એકલી હતી અને લાચાર હતી. પણ આનંદકુમાર ચારિત્ર્યહીન ન હતા. એ પરિણીત હતા, એ બે નાના બાળકોના પિતા હતા. અલકનંદાને એમણે છાપરું પૂરું પાડ્યું, તખ્તો પૂરો પાડ્યો, એની કારકિર્દી બનાવી આપી અને સમય જતાં એના પ્રેમમાં પણ પડ્યા. શારીરિક સંબંધ પણ બંધાયો. પણ એ તો 5 વર્ષ પછી. જો એ સંબંધ પ્રથમ પરિચય વખતે હાથમાં પેટી લઈને નાસી આવેલી લાચાર અલકનંદા સાથે બંધાયો હોત તો એને લંપટતા ગણાત. પણ હવે જે કંઈ સર્જાયું એ પરસ્પરની સંમતિ દ્વારા સ્થપાયેલો સંવાદ હતો. અને આજે વર્ષો પછી ભીખલાએ આવીને શાંત જળમાં કાંકરીચાળો કર્યો. આનંદકુમારના પગ તળે 10 રિક્ટર સ્કેલનો આંચકો આવી ગયો. ઘરે રમાને ખબર પડશે તો શું થશે? કેટલા બધા વિશ્વાસથી જીવી રહી છે પત્ની બિચારી!
એ સાંજ આનંદકુમારે ભયંકર માનસિક યાતનામાં વિતાવી. રાત્રે પૂરું જમી પણ ન શક્યા. બાળકો હવે મોટા થઈ ચૂક્યા હતા. એમના બેડરૂમ પણ જુદા હતા. જમીને આનંદકુમાર શયનખંડની બાલ્કનીમાં મુકાવેલા હિંચકા પર બેઠા. રસોડામાંથી પરવારીને રમાબેન પણ આવ્યાં. એમની આદત મુજબ સામે પડેલી નેતરની ખુરશીમાં ગોઠવાયા. કેમ આજે ઉદાસ દેખાવ છો? રમાબહેને સોપારીનો સૂરો કરતાં કરતાં પૂછ્યું. કંઈ ચિંતામાં છો? હા રમા, તારી પાસે એક કબૂલાત કરવી છે. આનંદકુમાર જિંદગીમાં પહેલીવાર અભિનય કર્યા વગર બોલી રહ્યા હતા. કરી નાખો. રમાબહેન હસ્યાં. હસ નહીં, વાત ગંભીર છે. આનંદકુમાર નીચું જોઈ ગયા. મેં તારો અપરાધ કર્યો છે. તું અલકનંદાને તો ઓળખે છે ને? મારે એની સાથે વર્ષો થયા એ વાતને, પણ મેં તને છેતરી. હું સમયના હાથનું પ્યાદું બની ગયો. મને માફ કરી દે. રમાબેનની લૂડી પલવાર પણ અટકી નહીં. એ જ સહજતાથી એ સોપારી કાતરી રહ્યા. બસ, બોલી દીધું. હવે મને પૂછો કે આ વાત હું કેટલા વર્ષથી જાણું છું? રમા? હા, મેં તમારું પડખું સેવ્યું છે. તમે અભિનેતા ખરા, પણ સ્ટેજ ઉપરના. પથારીમાં તમારો અભિનય ન ચાલે. તમારા પડખામાં સહેજ પણ ફરક પડે અને એ વાતને હું પારખી ન શકું? મને એટલી હદે મૂરખ ધારી કે શું? આનંદકુમાર હતપ્રભ બની ગયા. રમા, રમા, તું શું બોલે છે? મારા અને અલકનંદાના આડા સંબંધ વિશે તને જાણ હતી? વર્ષોથી? અને તેમ છતાં પણ તું ચૂપ રહી? હા, હું ચૂપ રહી. કારણ કે હું જાણતી હતી કે મારો પતિ એક મશહૂર કલાકાર છે. એ પતંગિયાઓના દેશમાં કામ કરે છે. એ જો ખરાબ થવા ઈચ્છે તો એના પર કુરબાન થવા તૈયાર સ્ત્રીઓનો તોટો નહીં હોય. પણ એણે એક જ પ્રેમિકાનો હાથ પકડ્યો છે અને ઈમાનદારીપૂર્વક એ સંબંધને નિભાવ્યો છે. અને ઘર પ્રત્યેની તમામ ફરજો તમે પૂરી કરતા આવ્યા છો. પછી મારે કોની સામે ફરિયાદ હોય અને શા માટે હોય? લો, સોપારી ખાવ અને હવે જરા હસો. સોગ્યા મોંએ સારા નથી લાગતા. સોપારીનો ભૂકો મોંમાં મૂકતી વખતે આનંદકુમાર પૂરેપૂરા આનંદમાં હતા. ભીખલાનું ભાવિ ભસડતા હોય એમ એ સોપારીનો ભૂકો ચાવી રહ્યા.
ગુજરાતી રંગભૂમિના અને ફિલ્મોના અતિશય જાણીતા પીઢ કલાકારની જિંદગીમાં બની ગયેલી સત્ય ઘટના. ગયા અઠવાડિયે એમના જ મુખે એમના લંગેતર સંબંધની પ્રમાણિક કબૂલાત સાંભળીને મારાથી દિલ ફાટીને દાદ દેવાઈ ગઈ. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.